અમદાવાદના નવરંગપુરામાં પોલીસ સ્ટેશનના આરોપીના કસ્ટડી ડેથ મામલે ACPએ નિવેદન આપ્યું હતું. સોના ચાંદીના દાગીના સહિતની જે છેતરપિંડીના કેસમાં આરોપીને લાવવામાં આવ્યો હોય અને દીપક પંચાલ નામના આરોપીને એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ લાવવામાં આવ્યો હતો. તેમજ વધુ તપાસ માટે અટક કરતા આરોપીની તબિયત લથડતા સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સિવિલ હોસ્પિટલ સારવાર દરમિયાન આરોપીનું મોત નીપજ્યું છે અને જેને લઈ નવરંગપુરામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ACP એચ એમ કણસાગરા દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે.
એક એક બે હજાર ચોવીસના કલાક સત્તર જીરો વાગે ધોરણસર અટક કરવામાં આવેલા હતા અને અટક કર્યા અંગેની જાણ આ દીપકભાઈ સોમાભાઈ પંચાલના પત્નીને પણ કરવામાં આવેલી હતી. બીજા દિવસે તેમના પત્ની અહીંયા નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં આવેલા હતા અને એમને રૂબરૂ મળેલા હતા, બંને વાતચીત કરેલી હતી અને અચાનક જ એમને જે કોર્ટમાં રજૂ કરવાની તજવીજ ચાલુ હતી એ દરમિયાનમાં એમને વોમિટ જેવું થતાં નાદુરસ્ત તબિયતને કારણે તાત્કાલિક એમને અહીંયા વીએસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયેલા હતા. વીએસ હોસ્પિટલમાંથી વધુ સારવાર માટે તેમને સિવિલ હોસ્પિટલ ટ્રોમા સેન્ટર ખાતે ગઈ બે તારીખના રોજ બે એક બે હજાર ચોવીસના કલાક ચૌદ જીરો સમથિંગમાં તેમને ત્યાં એડમિટ કરેલા હતા અને સારવાર દરમિયાન તેમને ડૉક્ટર દ્વારા પણ પૂછપરછ કરવામાં આવેલી હતી કે તમે કોઈ પીધેલું હોય કે કોઈ ખાધું પીધું હોય બાબતે માહિતી મેળવેલ, પરંતુ તેઓ આ બાબતની કોઈ હકીકત ડૉક્ટર સમક્ષ ડિસ્ક્લોઝ કરેલી નહીં, જાહેર નહીં કરેલી. તેમ છતાં એમના સિમ્ટમ્સને આધારે ડૉક્ટરોએ સારવાર કરેલી હતી અને વધુ નાદુરસ્ત તબિયત એમની સતત રહેતી હતી. અને આ બાબતે ગઈ તારીખ ચાર એક બે હજાર ચોવીસના કલાક જે ચૌદને પિસ્તાલીસ વાગે આ ફરજ પરના ડૉક્ટરશ્રી તેમને મૃત જાહેર કરેલા હતા.